વાઘરાના નંદીડા પખાજણ માર્ગ પરથી માટી ભરેલ બે હાઈવા ડમ્પર નાયબ મામલતદારે ઝડપી પડે વાગરા દહેજ માર્ગ ઉપર પખા ઝડ નજીકથી ગેરકાયદેસર માટી વહન કરતા ડમ્પરને વાગરા નાયબ મામલતદારે પકડી પાડી વાગરા પોલીસને સોંપ્યા હતા જેથી ગેરકાયદેસર માટી ખનન કરતા તત્વોમાં રીતસરનો ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો મળતી વિગતો અનુસાર વાગરાના નાયબ મામલતદાર એચ વી વીરાણીને ગેરકાયદેસર માટી વહન કરવામાં આવી રહી અંગેની માહિતી મળી હતી જેના આધારે અધિકારીએ પોતાની ટીમ સાથે તપાસ હાથ ધરી હતી જે દરમિયાન નાંદીડા પખાજળ માર્ગ પરથી માટી ભરેલા બે હાઈવા ડમ્પર પસાર થઈ રહ્યા હતા ટીમે ડમ્પરને અટકાવી ચાલક પાસે જરૂરી આધાર પુરાવા માંગતા તેઓ રજૂ કરી શક્યા ન હતા જેથી નાયબ ડમ્પર નંબર ચાલક શૈલેષ યાદવ તેમજ અન્ય એક ડમ્પર જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે સોળ એ યુ છાસઠ છન્નુ ના ચાલક દાઉદ અન્સારી બંને ચાલકની પૂછપરછ દરમિયાન આ ડમ્પર રાજુભાઈ નામના ઈસમના હોવાનું જણાવ્યું હતું કર્યું છે એ તો તપાસ બાદ જ માલુમ પડશે પરંતુ હાલ તો નાયબ મામલતદારે બંને હાઈવા ડમ્પરને જપ્ત કરી વાઘરા પોલીસને સોંપ્યા હતા વાગરા પોલીસે બંને વાહનો કબજે લઈ જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી ઉલ્લેખનીય છે કે ચોમાસું પૂરું થવાની સાથે જ ભૂમાફિયાઓ સક્રિય થઈ જતા હોય છે અને બેફામ માટી ખનન કરી સરકારીથી તિજોરીને મોટું નુકસાન પહોંચાડતા હોય છે ત્યારે હાલ તો આ કાર્યવાહીને લઈને પંથકના ભૂમાફિયાઓમાં ભારે ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે